તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો સવાર સવારમાં મેં અને ભાઈ અમે આજે કામ કરવાના છે, કારણ કે અહીંથી બાઇક લાવવાની છે. તો કેવું, બાઇક આવે એટલી જગ્યા અમે સાફ કરી દઈએ, મેં અને ભાઈ. અને કૂતરો આવ્યો છે અમારા ગામનો, પારેલો કૂતરો છે. જો બતાવો તમને કેવું દેખાય. ના, એ ગંદો પાવડો નહીં જોઈતો. તો ચલો લઈ લે, લઈ પાવડો લઈ લે. તો ગાઈસ ચલો સાફ કરી લઈએ આ બધું, પછી મળીએ તમને. તો આ બાજુ ભાઈ કામે વર્ગી ગયો છે, આપણે પણ પાવડો લઈ આવ્યા છે, તો સાફ કરી દઈએ. શું કહેવું ઋત્વિક, કશું કહેવું છે બ્લોગમાં?
સાફ કર, કઈ નહીં તો.
આઠ ના નહીં નાચો બોલ.
આપણે બેવ નહીં ના.
હા, તો ગાઈસ ચલો આ કામ કરીને નહીં તો એને ફ્રેશ થઈ જઈએ. ઓકે, તો ફાઇનલી સાફ થઈ ગયું છે. જુઓ થોડુંક થોડુંક મતલબ ગાડી બાઇક આવી જાય એવું આપણે સાફ કરી દીધું છે. એટલે કેવું ટેન્શન નહીં, કારણ કે બાઇક પંચર થઈ જાય એના કરતાં તો થોડુંક સુધારી દીધું છે. તો ચલો પરસેવો પરસેવો પડી ગયો છે ગાઈસ. તો હવે બાઇક લેતા આવીએ, પછી નહીં કાઢીએ. વાગ્યા છે અત્યારે બપોરના 12. और ये कुत्ता दिख रहा है मुझे, क्या ये હું કરે છે આમ? મસ્ત કૂતરો છે ગાઈસ. તો આપણી બાઇક છે ત્યાં જઈએ હવે જૂનાગઢ બાજુ. પેલી રહી બાઇક. અરે ગાઈસ બાઇક, ચલો બાઇક લઈને જઈએ હવે. બાઇક એ રહી. અને અહીંયા મકાઈ ડોડા તાપમાં મૂક્યા છે. અરે આપણું જૂનું ઘર, બાનું ઘર. તો ફાઇનલી આપણે ગાડી લેતા આવ્યા છે જૂના ઘરેથી આપણા ઘરે. તો હવે આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ, નાવાનો બાકી છે. તો ફાઇનલી ગાઈસ આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે ખાવા બેઠા છીએ દાળ ભાત. તો આ રહ્યું દાળ ભાત. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને આગળ. તો ગાઈસ આજે થયો છે બીજો દિવસ વ્લોગનો, કારણ કે વ્લોગ ટૂંકો હતો એટલે અહીંથી આજે ચાલુ કરી છે. અને સવાર સવારમાં મેં જામફળ તોડ્યા ઝાડ પરથી અને સંચરને એમ ખાસું. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ. અને નાવા ધોવાનું બાકી છે. અને હા, અમે ઇન્સ્ટાગ્રામ પર એક ફોટો મેં પોસ્ટ કર્યો છે મારો, તેમાં ભાઈ એવું કહે છે કે કાકો લાગે કાકો એમ. આ રહ્યો ગાઈસ મારો ફોટો.
કાકા.
તો ચલો ખાઈ લઈએ જામફળ. તો ફાઇનલી આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે એ હેલો તો અડવા મળ્યો. તો ગાઈસ આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે, બીજી વાર બોલ્યો મેં. અને ભાઈ એ ખીચડી બનાવી છે, ભાઈએ નહીં મમ્મીએ બને. લાઇટ ચાલુ કરની યાર. હા, તો ચલો ખીચડી ખાઈ લઈએ, કારણ કે પેટમાં ગુડગુડ ગુડગુડ થાય છે.
તો ચલો ખાઈ લઈએ ખીચડી. અને આવી એક બે દિવસમાં આવશે મારી બેન. કેવું અલા હોંતી ખીચડી કાઢેલા?
ખબર નહીં. મમ્મીએ નાખ્યો ચમચો.
હા, વ્લોગમાં આવું બધું બતાવવું પડે છે મારે.
મમ્મીએ નાખ્યો, મેં નહીં નાખ્યો.
દેખાડતો ગાઈસ, અમે ભૂંગરા તરવાનું ચમચાથી ખીચડી કાઢીએ છે. હા, આ રહી ગાઈસ ખીચડી અને આ રહ્યો ચમચો. બસ લા, તો ચલો ખાઈ લઈએ. છાશ છે કે નહીં?
હવ.
લાઈન છાશ લાઈન
ફ્રીજ.
જા લઈએ ને. હું ખાટલામાં બેસી જાઉં. તો ગાઈસ ચલો ખા લેતે મસ્ત ફર્સ્ટ ક્લાસ. અને છે ને અહીંયા માટીવાળું ઘર છે ને અમારું, એટલે ખાટલામાં બેન માર ખાવું પડે છે. આ જુઓ લેપેલું છે ને નીચે, મને ગમતું નહીં ગાઈસ, એવું છે, કચરો કચરો લાગે. ઓકે, તો ખાઈને મળીએ તમને. કઈ દે આપ્યા
પેલું ઊંચું કર.
આની ને છે.
હવ.
તો ગાઈસ પપ્પા આયા અને સીતાફળ તોડ્યા. આ ભાઈ આટલા દાડાની રહે પણ એને ખબર જ નહીં.
એ આખું ઊંચું કર, આખું.
આખું
એ નહીં.
લે આઈને તો ઊંચું કર. ગાઈસ દેખો સીતાફળ ખાના હો તો આ જાઓ. એ તારા હાથમાં ભાઈ કાપે તૂટેલું છે.
કાપો ચલા પાછું નહીં.
હમ બસ મેલ ને છે ભાઈ. આઠ આઠ લે મને ગાઈસને લે મેલ દે. ઝૂમ કરીને બતાવો દે. દેખો ગાઈસ સીતાફળના ઢગલા. તમારે ખાવા હોય તો આવી જજો આપણે ઘેર,
ફાટેલું તો આવી ગયું છે.
ફ્રીમાં ખાવા મળશે. હા, ઢગલા સીતાફળ કરી નાખ્યા છે, બધા પાકી જશે એક બે દિવસમાં. તો કાલે જ એમ
કાલ જ. આ ફાટેલા કાલ થઈ જશે.
રાખી દેતા. ઓકે, તો ગાઈસ ચલો હવે જઈએ નીચે, બહુ ડેન્જર તાપ લાગે છે. તો ગાઈસ 17 વાગ્યા છે, 3:15 અને પપ્પા આવી ગયા છે ફાઇનલી દિલ્હીથી. હવે પપ્પા આવે એટલે બતાવું તમને, મુલાકાત કરાવું. નહીં એ ભાઈ મુલાકાત કરાવશે ગાઈસ, કારણ કે મને શરમ લાગે છે. અને પપ્પા હેલિકોપ્ટર લઈને આવ્યા છે. ગાઈસ આ બહુ નાનો પંખો છે પણ એટલો ફાસ્ટ ફરે છે ને કે એની કોઈ વાત જ નહીં.
Made in Delhi.
હે, Made in Delhi guys, દિલ્હીનો માલ છે આ.
Made in Delhi.
એટલો ફાસ્ટ ફરે છે ને કે એની કોઈ વાત નહીં. નાનચો પંખો છે પણ બહુ મસ્ત હવા આપે છે. એટલે હવે અમારા ભાઈને રજા લીધી. તો ચલો મળીએ થોડી વારમાં.
5 વાગે એટલે આપણે નહીં કાઢીએ, નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ, હવે બે પંખા એક્સ્ટ્રા વધ્યા છે, કારણ કે પેલા નાના નાના પંખા હેલિકોપ્ટર લગાવી દીધા છે, એટલે બે પંખા નીકળ્યા છે. એટલે ભાઈ હવે અહીંયા પેલું શું કહેવાય, પંખા ભરવાનું હુક કાઢે છે, હુક. તો ઓ નો નો, અને અવીના લગનનું તગારું તપેલું પેલી બાજુ પણ છે. તો ચલો પકડવા લાગીએ ભાઈને. ચાલે.
લાકડું રહેશે.
હે.
આ એક ઓટો અડી ગયો.
ખાલી થોડુંક ભાગી જ છે લા, બાકી કમ્પ્લીટ જ છે. તો ચલો ભાઈને મદદ કરવા લાગી આવો, પછી મળીએ તમને.